હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે સ્પેશિયલી તમામ મિડલ ક્લાસ માણસો માટે આ વીડિયો છે. મિડલ ક્લાસમાં હું પણ આવી જાઉં છું, આપણે કોઈ કરોડપતિ નથી, એટલે તમામ માણસો માટે સ્પેશિયલ વીડિયો છે કે જે જાત મહેનત કરે છે, હાર્ડવર્ક કરે છે, ફૂલ હાર્ડવર્ક કરે છે, એમના માટે સ્પેશિયલી આ વીડિયો બનાવ્યો છે. કારણ કે આપણે બધે યુટ્યુબનો ઉપયોગ કર્યો જ છે. યુટ્યુબમાં આપણે વિડીયા જોવી, તમામ વસ્તુ આપણે યુટ્યુબની અંદર જોવી છે કે કોઈ ધાર્મિક પિક્ચર હોય, કોઈ નરેશ કનોડિયાના પિક્ચર હોય, કોઈ વિક્રમ ઠાકોરના હોય, આવા તમામ ફિલ્મો આપણે જોઈ છે, અંદર સિરિયલો જોઈ છે, એની અંદર ક્રાઇમ અલર્ટ જોવી, આવું બધું એ તમામ વસ્તુ આપણે એની અંદર યુટ્યુબની અંદર જોઈ છે. તો આજથી ચાર વર્ષ પહેલાં એક છોકરી ઈંટવાડામાં કામ કરતી હતી અને ઈંટવાડામાં કામ કરતી છોકરી ગરીબ ઘર, ઝૂંપડું વાળીને રહેતા હતા માણસો, તંબુ તંબુ તાણે તંબુ તાણીને રહેતા હતા, એવા એવી પરિસ્થિતિમાં કામ કરતા હતા. પોતે પણ મહેનત કરતા હતા. ઈંટોનો ગારો ખૂંદે, ઈંટું બનાવે, ઈંટું પકવે, ઈંટું માથા ઉપર લઈ જઈ અને ઈંટવાળો ખડકે, આવું બધું મહેનત કરતા એક દીકરી, એક બેન યુટ્યુબનો સહારો લીધો, યુટ્યુબમાં વિડીયા વાયરલ કર્યા. સ્ટાર્ટિંગમાં તો કાંઈ બોલતા બોલતા નહોતા, માત્ર રોડ ક્રોસ કરતા હોય, માથા ઉપર છાણનો ટોપલો હોય અને હાલીને જતા હોય, પાણી ભરવા ગયા હોય એવા વિડીયા હોય. આમ પોતે બોલવું ન પડે એવા વિડીયા ખાલી ખાલી એક્શન કરી અને મેકતા હતા, માત્ર હાલતા હતા એમને. અને પછી એમાંથી ને એમાંથી એમને બહુ આગળ કંઈક કરવાનો વિચાર આવ્યો. સરસ વીડિયો બનાવ્યા, શોર્ટ બનાવ્યા, લોંગ વીડિયો બનાવ્યા, પછી ધીમે ધીમે ગીત ઉપર વીડિયો બનાવ્યા, ધીમે ધીમે તૈયાર થવા માંડ્યા, ધીમે ધીમે પોતે પણ કાંઈક કરવું છે એમ તમન્ના, અને પોતે કાંઈક કરવું છે એવું આગળ વિચારવાનું શું કામ આવે ખબર છે? ઘરના સભ્યો તમામ રાજી હોય ને ત્યારે. ઘરના તમામ મેમ્બર્સ સાથ સપોર્ટ આપે ને ત્યારે જ કોઈ પણ વ્યક્તિ સક્સેસફુલ થઈ શકે. <laughs> પોતાની અંદર તો એટલી કાબિલિયત હોય જ તે, હુનર હુનર જે કહે ને હુનર, પોતાની અંદર જે હુનર હોય પણ એને બારે લાવવામાં ઘરના સભ્યોની મંજૂરી હોવી જરૂરી છે. અને એ બેનને, એ દીકરીને ઘરના તમામ મેમ્બર્સ એટલે કે એના મમ્મી, એના ભાઈ, એના બેન બધાએ એને સપોર્ટ કર્યો. અને અત્યારની ચાર વર્ષ પછીની એ જ છોકરીની વાત કરું ને તો એ એક જાણીતું માનીતું નામ છે અને એ નામનું નામ છે પ્રિયંકા hard work. Priyanka hard work એક મામૂલી ઈંટવાડામાં ઈંટું બનાવતી છોકરી અત્યારે કરોડપતિ થઈ ગઈ છે, માત્ર ને માત્ર યુટ્યુબના સહારે. યુટ્યુબમાં આપણે તમામ લોકો વિડીયા જોવી છે. અત્યારે તમે મારી પણ વિડીયો જોઈ રહ્યા છો એ યુટ્યુબના માધ્યમથી જ છે. તો તમે લોકો પણ કાંઈક કરો યુટ્યુબમાં, તમારી અંદર જે કાંઈ હુનર હોય એ યુટ્યુબમાં દેખાડો. ઓલા કહે છે ને કે હુનર સડકો પે તમાશા કરતા હૈ ઓર કિસ્મત મહેલો મેં રાજ કરતી હૈ. તો હુનર અને કિસ્મત અત્યારે યુટ્યુબનો જમાનો છે ને, તો હુનર અને કિસ્મત બે એક વ્યક્તિને પણ મળી શકે છે. તો પોતે પણ પોતાનો હુનર બતાવો અને કિસ્મત ચમકાવો. અત્યારે મેં એનો વિડીયો જોયો પ્રિયંકા હાર્ડવર્કનો, પ્રિયંકા બેન અને એની નાની બેનનું નામ છે પૂજા. તમે લગભગ તમામ માણસો જોયો છે, કારણ કે એને કરોડોમાં તો વ્યૂ છે અને લાખોમાં તો એના પંચાવન હજાર ઉપર તો સબસ્ક્રાઈબ છે. એટલે તમામ લગભગ ઇન્ડિયામાં અને બહારના બધા એને જાણતા થઈ ગયા છે પ્રિયંકાબેનને. અને પ્રિયંકાબેનનું ફેમિલી ગયું હતું ફોર વ્હીલ લેવા. અત્યારે એની પાસે બે માળવાળું લાદી, પ્લાસ્ટર, બારિયું, બારણા, એના ફળિયામાં પણ બ્લોક પાથરે છે. સરસ સરસ સુપર સુપર એને જીવનની અંદર પ્રગતિ થઈ છે યુટ્યુબ દ્વારા. તો આપ સૌ પણ યુટ્યુબ દ્વારા કમાણી કરી શકો છો અને કરો. માત્ર આપણે રિચાર્જ કરાવવાનું અને કોઈકના વિડીયા જોવાના, ભલે કોઈકના વિડીયા જોવા પડે, એમાંથી જ આપણે એને કાંઈક જાણવા મળે, શીખવા મળે, પણ આપણે પણ કાંઈક કરવું પડે. મને પણ સપોર્ટ છે મારા પતિદેવનો અને મારા મમ્મી પપ્પા, મારા ભાઈ ભોજાઈ, આ બધાયને પણ એવું લાગે છે કે ના ના કૈલાસબેન બરોબર છે એમ, એટલે આપણે પણ વિડીયા મેકવી છે. અને અમને પણ તમારા બધાયના સપોર્ટથી અત્યારે છાસઠ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો આવી જ રીતે સૌને સપોર્ટ કરતા રહો અને પોતે પણ કાંઈક કરો અને જીવનની કિસ્મતને ચમકાવો. હરવાલો બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.